નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા gajvij સાથે varsad પડ્યો હતો. શહેરના કેટલાક વિસ્તારમાં કરા પણ પડ્યા હતા. bhavnagar શહેર અને જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી કાળઝાળ ગરમી પડી રહી છે. આજે પણ ગરમી સાથે દિવસની શરૂઆત થઈ હતી. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને varsad પડ્યો હતો. એક કલાકથી વધુ સમય માટે રહેલા વરસાદી માહોલમાં હળવા ભારે વરસાદના ઝાપટા પડ્યા હતા. શહેરના કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા હતા. અચાનક varsad પડતા ચૈત્ર માસમાં અષાઢ જેવો માહોલ જોવા મળ્યો હતો. વરસાદના પગલે શહેરના મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ થયો હતો.